Ashapura hotel and tea. અને આ છે મૈકાવાળો રસ્તો, આ ચોકડી છે ચાર રસ્તા. અને આપણે જો અહીં બાપુએ ઘોડી રાખી છે. જો આ બાપુને મળીએ આપણે. આ બાપુ છે, બાપુ રામ રામ બાપુ. હાલો જે ઘોડી પાસે કાઠિયાવાડી છે. બાપુ, આ બેમાંથી મોટી કઈ છે? પેલા એનો આ બાજુ આવો, આ બાજુ. આ કેવડી થઈ તમારી ત્યાં?
સાડા છ વર્ષની.
છ સાડા છ વર્ષની. છ સાડા છ વર્ષની. અત્યારે કેટલા ઠાણ કેટલા આપ્યા ને?
હા, બે આપ્યા અમને.
બે. તમારી પાસે કેટલો ટાઈમ થયા છે?
મારી પાસે ત્રણેક વર્ષ જેવું થયું.
ત્રણ વર્ષ. અત્યારે હાલ આ વછેરી રે એની છે?
હા,
પાછો ઘોડો દેખાડેલ છે?
હા, બે મહિના થયા બધા.
કયો ઘોડો દેખાડ્યો છે?
એ ભાઈબંધનું જ છે.
ભાઈબંધ કાઠિયાવાડી છે?
કાઠિયાવાડ.
હા,
એને બતાવેલો ઘોડો.
આ આમની જ છે વછેરી?
ના ના, એ બી
આ બીજી છે. આ કેવડી થઈ ઉંમરમાં?
ઉંમરમાં થઈ સાડા ચાર પાંચ વર્ષ.
સાડા ચાર પાંચ વર્ષની. અને એક ઠાણ આપ્યા? તો તમારી પાસે આ કેટલો ટાઈમ થયા છે?
હા, પાસે આઠક મહિના જેવું થયું, આઠ નવ.
આઠ મહિના. તો તો હમણાં જ લીધી એવું છે. ફુલેકા કરો છો?
હા, બે ફૂલે.
બે ફુલેકામ. આ તમારો એરિયો કયો કહેવાય?
ઠેબચડા ગામની ચોકડી,
ઠેબચડા ગામને ચોકડી, નવો દોઢસોનો રિંગ રોડ.
નવો દોઢસો.
ઈ ટૂંકમાં એક બાજુ મૈકા જાય, મૈકા ગામમાં જવાય, ને એક બાજુ આ ઠેબચડા ગામ. વછેરી આવો છે આ બાજુ. આ રાત કેટલા મહિનાની થઈ છે?
હા, સાડા આઠ મહિના.
સાડા આઠ મહિનાની. પ્યોર ઘોડો કાઠિયાવાડી જ છે. વેચવાની છે?
ના ના.
ઘર માટે જ છે ને? અત્યારે નગર કાઠિયાવાડી તો બહુ મુશ્કેલ છે મળવી, પણ હવે તમે અહીંયા હોટલ છે ને રાખી સારું કહેવાય. અત્યારે લોકો પાસે વાડી ખેતર બધું છે ને કોઈ રાખતા નથી. રાખે ધીમે ધીમે બહુ. હવે તો આ કાઠિયાવાડી તો હવે બધાને બસ ઊંચાઈનો શોખ છે. હવે કાઠિયાવાડી તો ગયું. અને અત્યારે દૂધ મુકાવી દીધું છે? મુકાવી દીધું. થોડીક દુબળી છે એટલે કહું. તમારો મોબાઈલ નંબર બોલો ને.
ત્રેસઠ પાંચ બાર પચીસ નવ સડસઠ.
ત્રેસઠ પાંચ બાર પચીસ નવ સડસઠ. તમારું નામ?
અક્ષયરાજસિંહ જાડેજા.
અક્ષયરાજસિંહ જાડેજા. જો ભાઈ વરઘોડાઈ કરે છે, કોઈને કોન્ટેક કરવો હોય તો રાજકોટ બાંધ્યો. હાલ બેટા, આ તો વછેરી ધાવતી એટલે થોડુંક દુબરી પડી ગઈ ને.